હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. અને આજે છે આ ઉત્તરાયણ. ઉત્તરાયણના દિવસે અત્યારે પતંગો ચગવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણા ઘેર આશી થોડા બીમાર થઈ ગયા છે, એના માટે અત્યારે દવા લેવા જવું છું કે આખો શરીરનું કળતર કરે છે. અને આપ સૌને મકર સંક્રાંતિની શુભકામનાઓ. હા સચિનભાઈ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning, good morning.
Vinubhai, good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning.
Vinubhai અત્યારે મેથીની ભાજી લઈને ઊભા છે.
20 રૂપિયા લે કાકા.
10 રૂપિયા જોડી, 10 રૂપિયા જોડી ને વિનુભાઈ. તો ગાઈસ, આપણે વિનુભાઈ અહીંયા નૂતન સોસાયટીની હોમ ઊભા છે, મેથીની સકડો ભરી નાખું. શું ભાવ આલી?
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
આટલો ભાવમાં તો પેલો રસકો નહીં હાલતા, 20નો રસકો હાચું. અને ગાઈસ, એમના ખેતરની છે ને, પોતાનું
ખેતરની.
ખેતરની જ છે. અને આગળ જે લોધર અને રસકો જે ગાયને પૂરા નાખે ને એ રહ્યું. અને અહીંયા પણ સૂકો પૂરો નાખ્યો, તે નાખેલા કે નાખ્યો.
બીજા નાખવા રાજા.
આ તો
કેવું ચાલે સચિનભાઈ?
શાંતિ.
હવે જવું છે બજાર, તમારા ભાભી બીમાર થયા, એમના માટે ગોળી લેવા જવી.
જય આવો.
તો ગાઈસ, આપણા ઈશ્વરભાઈ સવાર સવારમાં દોરડી પતંગ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે,
જય શ્રી કૃષ્ણ.
Good morning. શું કરે ઈશ્વર?
ભાઈ, મકર સંક્રાંતિ છે આજે.
હા, શુભ મકર સંક્રાંતિ.
શું?
શુભ મકર સંક્રાંતિ બોલો.
એટલે વહેલા ગ્રાહક આવે.
એને સાચવવા પડે ને.
હા, એટલે વહેલા વહેલા ખોલવા માટે આવી
મિત્રો, દોરડી પડી કોઈ હારા મળે?
છે ને દોરી તૈયાર લેવી ને.
બતાવો તો. આ જો ને, બે ફિરકતી એમને એમ પડ્યા છે, એકના લેબલ તોડ્યું નહીં.
આખી રાતે ઊંઘ આવી નહીં, આખું શરીર બહુ દુખાય છે.
230 રૂપિયા થયા કાકા આપણે.
તો ગાઈસ, આપણે આસી માટે દવા લેવા માટે આવી ગયા છે અહીંયા જનતા હોસ્પિટલની સામે છે આપણે કૃષ્ણા મેડિકલ સ્ટોર. અને આખા શરીરમાં કળતર થાય છે અને માથું પણ બહુ દુખાય છે, એટલે આપણે ગોળી લઈ ઘેર જઈને આપણે નાસ્તો પાણી કરાવીને એને ગોળી પીવડાવીએ, એને આરામ મળી જાય. તો ગાઈસ, આપણા ઘેર આવી ગયા છે અત્યારે વિરલ સવાર સવારમાં પતંગ ચગાવવા માટે આવે. વિરલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
Good morning, Jai Shri Krishna, Radhe Radhe.
તો ગાઈસ, આપણે કાલે સોફો લીધો છે સેકન્ડમાં આપણી ઓફિસમાં મેકવા માટે. અને વિરલ, તો શું કરવા આવ્યો?
પતંગ ચગાવ.
પતંગ ચગાવવા આવ્યો. અને ગાઈસ, અત્યારે જીગુ અને આશી ને મયંક શું કરે જોઈએ આપણે. તો ગાઈસ, સવાર સવારમાં તમે જોઈ શકો. આશી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
Good morning.
છોકરો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તો ગાઈસ, આપણે સવાર સવારમાં આપણે ઘેર દૂધનો નાસ્તો કરવાનું ચાલુ થઈ ગયું છે અને આશીની તબિયત થોડી ઠીક છે, થઈ આરામ પડ્યો આશી?
માથું દુખાય.
અને કમરમાં?
એ દુખાય.
તો ગાઈસ, આશીને અત્યારે સવારથી કંઈક તકલીફ થઈ ગઈ હતી કે અત્યારે સવારની છે, રાતની, આખી રાતની?
આખી રાત.
આખી રાત શરીરમાં દુખાતું હતું આશીને. અને કરતર કરતર ઉપડી, ખાલી કરતર, કોઈ બીજી ચક્કર બક્કર આવે, શરદી બરદી?
ચક્કર આવે, કરતર ઉપડી.
ચાણ થઈ તું તને સવારમાં? તો કાલ સાંજે તો આપણે કઈ ના.
રાત્રે હુતી વખત એવું થઈ ગયું.
ઠંડીનું ઉઘાડ ઊંઘી છે, ઠંડી વધારે લાગે છે એટલે કરતર થઈ જશે.
શું ગાડી?
તું શું કરે લે અત્યારે? મસ્તી વધારે ના કરતા, ઉત્તરાયણ બહુ ખરાબ થાય.
ના, પણ હું તો રોહન, ના, રોહન ઘેર જતો હતો.
આ તો રોહનના ઘેર જ પણ આડો રોડ પર બોર્ડ પર દોડતો નહીં.
પપ્પા, હું વિરાલના ઘરે પતંગ ચગાવીશ.
એટલે વિરલ હું આવ્યો તો વિરલ તો ચો જઈએ.
પણ આજે ચકાને જ નહીં આપતો ને જતો રહે છે એમ કરે.
હું તો રોહન ના જતો.
સારું, ચકાવો શાંતિ, ઉતરાયણ બગાડતા નહીં. તો ગાઈસ, આપ સૌને પણ મકર સંક્રાંતિની શુભકામનાઓ, હેપી ઉત્તરાયણ.
હે પીલે. ગાઈસ.
અને હવે આપણે પણ તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ છીએ આપણે બજાર. અને આપણે દિયાબત્તી પણ કરી નાખી છે ઘેર. જય. હવે બજાર જઈએ, મમ્મી પપ્પાને મળીએ અને ઈશ્વરને ઘણો ટાઈમ થઈ ગયો આપણે ભેગા થઈને, આપણે એકે વ્લોગમાં આવ્યો નથી ઈશ્વર, અને આજે વ્લોગમાં લીધો છે તો છતાં અત્યારે જઈને મળીએ અને ચા કોફી પીતા આવીએ અને ચાર રસ્તા ફરવા જઈએ. તો વિડીયો સાથે બને રહેજો. Hi guys,
મેં પતંગ લીધા.
હાય ગાઈસ. હા,
અરે પતંગ.
પતંગ લીધા?
હા, ઉડી ઉડીને ઘરે.
ઉડી ઉડીને ઘરે આયા. રોએ ટોપી આરી આરી કાંજી આરી ટોપી. Hi guys,
guys.
Hi guys. ત્યાં આગળ મોદી દ્વારા હે રોએ મોદી જાસ મોદી દાદીને ઘરે. See you, bye bye. તો ગાઈસ, રૂહી, અક્ષુ અને એના મમ્મી પપ્પા અત્યારે ગયા છે મોતીસા. પપ્પા ખાય છે મૂળો પાપડી. અત્યારે જલેબી ફાફડા ખાવાનો સમય છે બધાને. તમે જોઈ શકો ટ્રાફિક બજારની અંદર, ઘુંઘર તળાવમાં તમે જોઈ શકો ટ્રાફિક, લાઈન લાગી છે, લાઈન અહીંયા પણ લાઈન લાગી છે. આપણે ટ્રાફિક વધી ગઈ છે. બજારની અંદર ખમણ ને ફાફડા અને જલેબીનું બહુ ટ્રાફિક હતી. રિક્ષા ચલાવતા ફાવતું નહોતું એટલે વ્લોગ બનાવ્યો નથી, પણ ખૂબ ટ્રાફિક હતી એટલે આપણે નીકળી ગયા છીએ જલેબી ફાફડા ને ખમણ આપણે ઘરે ખાવા માટે. 200 રૂપિયાનો સામાન લીધો છે. 200 આ 50 રૂપિયાની જલેબી લીધી, 50 રૂપિયાનું ખમણ લીધું, 50 રૂપિયાનું ફાફડા લીધા, 50 રૂપિયાની શું કહેવાય યાર.
ચોળાફળી અને 50 રૂપિયામાં પાત્રા. આટલી ચાર આઈટમો આપણે લીધી છે અને અમારે ઘેર જઈને નાસ્તો પાણી કરીશું અને ગજ્જુ જીગુને ખવડાવીશું ને આપણે ખાઈશું. ગજ્જુ અને આશી અને જીગુ અંદર ગયો છે. અને આપણે નાસ્તા માટે શું લઈને આવ્યા? જો આપણે ઉત્તરાયણ કેવી બને ખબર? જલેબી છે, ફાફડા છે અને ચોળાફળી અને અંદર ખમણ, પાત્રા કાઢજો.
પાત્રા લાયા.
જલેબી.
આવું ખવાય? બીમાર થઈ ગયું તો.
ખવાય. ગજ્જુ, તને શું ભાવે?
ક્યાં ભાઈ?
એટલે ચોળાફળી અને પાત્રા નહીં ભાવતા?
ઉલટી વળે. ઓય,
તો ગાઈસ, આપણે ઉત્તરાયણ આ રીતે જ બને છે. આપણે પતંગ ચગાવવાનો શોખ નથી અને ગજ્જુને અને જીગુને પરમ દિવસે રાતે પતંગને ફિરકીને બિરકી બધું લઈ આવ્યું, પણ એમને ચગાવતા આવડ્યું નહીં.
આ લઈ લેજે સેટ.
જગા જ ખરી.
હું ચગાવ્યું?
કેટલાય કાપ્યો પમદાર તો 15 કાપ્યો તો 15 16 કાપી રહ્યા કે જુઠ્ઠા 16 કાપેલા.
લે, આ દાદા.
જલેબી એક નંબર, પણ
જલેબી ના કાકા કરો છો.
ઠંડા થઈ ગયા ને, ફ્રીજ જેવા લાગે.
અરે એકલું ખાવાનું, ચટણી નહીં હોની.
ના, એ જ ડાયરેક્ટ
તો હારું, હું ખાઈ જાઉં.
આ રે ચટણી. આ નોખી ખા.
આ કઢીની અંદર ખાવાની ચોળાફળી,
આ બેન ખા.
એકલું ખાઈ જાઉં.
એકલા ના ખવાય એટલે બધી.
હું તો ખાઈ જાઉં પેટ ભરીને.
તો ગાઈસ, આપણા પાસે કોઈ ઉત્તરાયણમાં કંઈ હ નહીં, એટલે આપણે તો ચકાતા નહીં, પણ જીગુભાઈ ચગાવે છે. જીગુભાઈ,
હા
કેટલા કાપે પતંગ?
ગાઈસ, અમે બહુ મોટી પતંગ લઈને આવ્યા, બતાવો.
બહુ બધી પતંગ લઈને નહીં આવ્યા તમે, લૂંટી ભેગી કરી એમ કી. તો ગાઈસ, ગજ્જુ અને જીગુએ પતંગ બહુ બધી લૂંટી લૂંટીને ભેગી કરી છે અને આપણે આવી ગયા છે આપણે જૂના ઘેર. ત્યાં સામે છે આપણું જૂનું ઘર છે. અને આ જો ગજ્જુભાઈ લૂંટી લૂંટીને ભેગી કરી, કેટલી પતંગો લૂંટી જોજો. અને લાય એટલે ચકાઈ તો નહીં હો, એ તૂટી ગઈ એ પતંગ તો.
ઉભા ગણું. 1, 2, 3.
ઘણી મને કે
આજા મારી
ઢીલ ના મિલે એની પર.
આની કાપુ તો
તો ગાઈસ, જીગુભાઈ પતંગ ચકાવે છે. હવે કે કાપે છે કે ઢીલ છોડે છે ખબર નહીં. આ ચકે
મેણી નહીં કાપી, આ સાઈડની કાપી.
લાય, આની પર મિલ દઉં, લાય લાય મિલ દઉં.
હા, હું મેલું, હું મેલું.
Hi guys,
Hi guys, हम लोग ऊपर चढ़ गए हैं और पतंग चगा रहे हैं।
તો ગાઈસ, આપણે જૂના ઘેર આવે છે અને મમ્મી બેઠા છે આગળ. મમ્મી, કેવું રહ્યું ઉતરણ તાર?
આ ઘરે બેઠી.
પહેલાં જે ઉતરણ જ નહીં થતું ને.
બધાના ઉતરાયણ બધાના હારી હતા, અમારે નહીં થતા, અમારા ગામડામાં તો.
આપણે તો ઉતરણ
આપણે ઉતરાયણ એટલે સમજતા નહીં, ભલે આપણે દોરડી પતંગ વેચીએ.
આ બાજુ નહીં મસ્ત.
ના, ઉતરણની ધારતી આપણે.
નહીં મમ્મી, આપણ ક્યાં થાય? મમ્મી, દાદી ને દાદા, મામા ને મામા બધા ઉતરાયણ જ જી ને.
એટલા વર્ષ થઈ ગયા આપણે ઉતરાયણ મનાય. એ હતીમાં મરી હતી ને.
એક ઉતરાયણ પ્રકાશ મળે, એક ઉતરાયણ
તો ગાઈસ,
તમે એના કરતા દાદી કેમ કહેતા નહીં?
બીજા મહિનામાં બુડાળો મળ્યો, ત્રીજા મહિનામાં પાંગી મળી.
તારની ઉતરાયણ ફેલ છે. આપણી ઉત્તરાયણ ફેલ એટલે ફેલ.
ગુંજાવું કે ખબર? તમે મમ્મી મમ્મી કોઈ એના જગ્યાએ દાદી ના કહો.
તારી દાદી ગામડાવાળી છે ને, અહીંયા જવાનું.
તો હું કરું?
શું કહેવાનું?
હું ખાલી ખાલી હું તમને દાદી જ કહું.
તો હું કર, તું દાદા છો તો દાદી જ કે ને.
આ શું કે?
ચાચી શું કરે?
ખાવા થઈ.
ખાવા ખાવા બેઠા. કેવી તબિયત હવે?
થોડી.
અમે તો આમ આમ ઠંડી લાગતી હતી, જરૂર હતી.
ઠંડી, તાવ ને એવું બધું થઈ ગયું, કરતો રહ્યું.
હવે તો આરામ પડ્યો ને.
પસીનો પસીનો થઈ ગયું શરીર.
તો ગાઈસ, આપણા મિત્ર હતા એ આપણા માટે પનીરનું શાક લઈને આવ્યા છે. પનીરનું શાક લઈને, પનીર ટિક્કા.
અમે ખાઈ ગયા છું.
એમાં આશી એ ખાધું, જીગુ ગજ્જુ ખાધું. કેવું હતું લે?
મસ્ત હતું.
તો કાલ કાલ પમદાળ મંગાવશું, હેડો આખો ડબ્બો મંગાવશું.
પપ્પા, પપ્પા, જુરાસિક પાર્ક જાવ, જુરાસિક પાર્ક.
હા, એમાં વધારે હું લઈને આવી.
શું કરવા? તાર લગન છે? તો ગાઈસ, આપણે નાસ્તો કરવા બેઠા છીએ, પનીરનું શાક અને રોટલી તો અને ખીચડી.
અને ખીચડી. ખીચડી મગની દાળ મારા માટે બનાવી.
કાના માટે બનાવી હતી?
મારા માટે બનાવી.
તો અમન ચમાલી.
તમે ખો, મારે ખાવાનું નહીં બીજું બધું કશું.
તો ગાઈસ, આપણા આશી બીમાર થઈ ગયા હતા, એના માટે થોડું ખીચડી અને પનીરનું શાક ખવડાવે છે અને મિત્ર આપણે આપી ગયા હતા પનીરનું શાક. તો આજનો વ્લોગ બસ આટલે જ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.